પંચમહાલ પોલીસ પરિવાર અને the ઇકબાલ યુનિયન હાઈસ્કૂલ દ્વારા આંતરશાળા વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. પંચમહાલ પોલીસ તંત્ર અને the ઇકબાલ યુનિયન હાઈસ્કૂલના સંયુક્ત આયોજન હેઠળ ગુરુવારે શહેરમાં દેશભક્તિ, ટ્રાફિક નિયમન, સામાજિક દૂષણો તેમજ કન્યા કેળવણી જેવા જનજાગૃતિના અગત્યના વિષયો પર આધારિત આંતરશાળા વક્તૃત્વ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા ધોરણ 10થી 12ના વિદ્યાર્થીઓ વચ્ચે યોજાઈ હતી, જેમાં જિલ્લામાં આવેલી વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમનું આયોજન ગોધરાની સિવિલ હોસ્પિટલ સામે આવેલ the ઇકબાલ યુનિયન હાઈસ્કૂલના પરિસરમાં કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ દેશપ્રેમ, ટ્રાફિક શિસ્ત, સામાજિક સુધારણા અને બાલિકાઓના શિક્ષણ પ્રત્યે સમાજમાં જાગૃતિ લાવવાના વિષય પર પોતાના વિચારો સ્પષ્ટતા અને અસરકારક રીતે રજૂ કર્યા હતા. કાર્યક્રમના અંતે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રેન્જ આઈજી આરવી અંસારીના હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજનમાં પોલીસ અધિકારીઓ, શાળાના શિક્ષક મંડળ તેમજ વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે પંચમહાલ પોલીસ પરિવાર અને શાળા સંચાલન દ્વારા વિદ્યાર્થીઓને સામાજિક જવાબદારી, શિસ્ત તથા શિક્ષણના મહત્વ અંગે પ્રેરણાદાયક સંદેશ આપવામાં આવ્યો હતો.